અંકલેશ્વરની વાલિયા ચોકડીથી ગડખોલ ઓવરબ્રિજ સુધીના મુખ્ય માર્ગ ઉપર સર્જાતી ટ્રાફિક જામની સમસ્યાના પગલે તાલુકા વહીવટીતંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી અંકલેશ્વર તાલુકા વહીવટીતંત્ર દ્વારા વાલિયા ચોકડીથી મહાવીર ટર્નિંગથી ગડખોલ બ્રિજ ગોલ્ડન બ્રિજ સુધીના મુખ્ય માર્ગની આસપાસના માર્જિનમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત બોડા માર્ગ મકાન વિભાગ નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ ટ્રાફિક પોલીસની ઉપસ્થિતિમાં વાલિયા ચોકડી પાસે સર્જાતી ટ્રાફિક જામની સમસ્યાના પગલે મુખ્ય માર્ગની આસપાસ ગેરકાયદેસર લારી કલા તેમજ બાંધકામને જેસીબી મશીન વડે દબાણોને દૂર કરી માર્ગને ખુલ્લો કર્યો હતો આ દબાણ દૂર કરવાની કામગીરી અગાઉ દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી જોકે લારી કલ્લા નહીં હટાવતા આજરોજ જેસીબી મશીન વડે દબાણકર્તાઓ પર તવાઈ બોલાવીને દબાણો દૂર કરવામાં આવ્યા હતા સૌને નમસ્કાર આજ રોજ અંકેશ્વર તાલુકામાં વાલિયા ચોકડી ખાતે ટ્રાફિકને લગતા પ્રશ્નોના નિરાકરણ માટે રોડની બંને સાઈડ જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે તે દૂર કરવાની કાર્યવાહી વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલ છે આ કામગીરીમાં માર્ગ અને મકાનના વિભાગના અધિકારી તેમજ જીઆરડીસી ના અધિકારી તેમજ બોડાના અધિકારી અને પોલીસ તંત્ર સાથે આ કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને તેઓને નોટિસ પણ આપવામાં આવેલ છે અને આ ટ્રાફિકની સમસ્યા જલ્દી હલ થાય એ માટે ગ્લાધારકોને પણ વહીવટીતંત્રને સહકાર આપવા નમ્ર અપીલ કરું છું